અચાનક જ વાય આવે, આંચકી, તાણ, ફીટ કે epilepsy attack આવે તો તે સમયે શું કરવું જોઈએ અને આ દર્દીઓએ શું ધ્યાનમાં રાખવું જોઈએ, ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જે સમયે આંચકી, વાય કે ફીટ આવતી હોય તે સમયે દર્દીને એક પડખે સુવડાવી દો. તેના મોઢામાંથી દ્રવ્ય નીકળતા હોય તો નીકળવા દો. તેને પકડવું કે દબાણ ન કરવું. આરામની સ્થિતિ અનુભવવા દો. ભીડભાડ ન થવા દો. ખાણીપીણીની કોઈ પણ વસ્તુ તેને ન આપો. ગળા પાસેના કપડાં ઢીલા કરો અને શ્વાસની ગૂંગળામણને ટાળો. આ દર્દીઓએ આગ, ઊંચાઈ, ઊંડું પાણી અને ટ્રાફિકથી દૂર રહેવું. ઉજાગરા ન કરવા, ભૂખ્યા પણ ન રહેવું. વધુ પડતો શ્રમ, થાક, ચિંતા અને ટેન્શનથી મુક્ત રહેવું. ડોક્ટરની સલાહ વગર દવા ઓછી ન કરવી અને બંધ પણ ન કરવી. દર્દીના ખિસ્સામાં દર્દીનું નામ, સગા સંબંધીનું નામ, મોબાઈલ નંબર, એડ્રેસ અને વાયની બીમારી છે તે કાર્ડમાં લખો અને ખિસ્સામાં જ રાખો. તો મિત્રો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને આ વિડીયો જરૂરથી શેર કરો અને તમારે શેના વિશે જાણવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો ગમ્યો હોય તો સરસ લખવાનું ભૂલશો નહીં.